તો ચાલો મિત્રો, જય માતાજી, જય મા મોગલ. તો આપણે અત્યારે નીકળી ગયા છે મેઘપર. તો ચાલો પેટ્રોલ પુરાવી લઈએ આગળ. તો મિત્રો, આપણે પેટ્રોલ પુરાવીએ છે. તો મિત્રો, પાંચ સાત રૂપિયાનું પેટ્રોલ પુરાઈ અને હવે અમે નીકળીએ છીએ. તો ચાલો મિત્રો, બનીએ. તો ચાલો મિત્રો, આપણે ગળું પૂગી ગયા છે અને રાવટી દેખી ગયા તો આપણે જયેશભાઈ હાવ ધીરી પાડી દીધી. જો ધીરી ન પાડે તો જયેશભાઈને વાહ એક બે બડા પડી પણ જાય અને ભેગા આપણે પણ પડી જાય. એટલે નિરાયતે ભાઈ આપણે નાકેથી કાઢી લીધી છે રાવટીએથી અને ફાઇનલી હોટલમાં પૂગી ગયા છે. તો ચાલો મિત્રો, આપણે જયેશભાઈ કે હવે પેટમાં ઉંદેડા દોડે એનું પણ કંઈક કરવું જોઈએ. તો મિત્રો, જયેશભાઈ હવે ઉંદેડા દોડે એટલે કંઈક કરવાનું જ છે. તો મિત્રો, આપણે અત્યારે થોડુંક જયેશભાઈના ઉંદેડા બંધ અને મિત્રો પેટ પૂજા કરીને હવે નીકળી ગયા છે. હવે બસ થોડુંક જ સેટું છે મેઘપર, તો ત્યાંની તમને હોળી બતાવું છું, તો બન્યા રહેજો. બસ થોડુંક જ છેટું છે. તો ફાઇનલી મિત્રો, અમે અત્યારે પૂગી ગયા છે.
હા, Dipak.
કુમ બૂમ કાઢીને આવ્યા હતા, આપણે ભાઈ મળ્યા તો ભાઈની મુલાકાત લીધી.